વડોદરાવાસીઓ, શું તમે માનો છો કે પાછલા દાયકામાં વડોદરામાં ઘણો વિકાસ થઈ શક્યો હોત? જો હા, તો અમારા તમામ વિચારો વાંચો, સાંભળો અને આગળ મોકલો. અને અમારા મુખ્ય મુદ્દાઓ છે Energy, Water, Air, Waste, Earth, Biomass, આ બધા જનું ઓપ્ટિમાઇઝ યુટિલાઇઝેશન, રિસાયકલિંગ અને જનરેશન કરવાનું. હવે આ કેવી રીતે અચીવ કરીશું? તો પોલિસી બનાવીને, મોનિટરિંગ કરીને, એડમિનિસ્ટ્રેશન કરીને. મિત્રો, મોનિટરિંગ અને એડમિનિસ્ટ્રેશન માટે તો સિસ્ટમ છે જ, માત્ર ઈચ્છા શક્તિ પોલિસીની છે. જો આપણે ઓર્ગેનિક સાંકળ જેવી પોલિસી બનાવીશું તો મોનિટરિંગ અને એડમિનિસ્ટ્રેશન એ તો દૂધના ગ્લાસની જેમ ભરેલું જ છે. તો ચાલો vadodara માટે મંથન કરીએ, ચર્ચા કરીએ. વીસ vadodara લોકસભાના ઉમેદવાર શ્રી નીલકંઠ મનસુખલાલ મિસ્ત્રી, અનુક્રમ નંબર નવ, નિશાન સીસીટીવી નું રિયલિસ્ટિક વિઝન અને વડોદરાની એકચ્યુઅલ જરૂરિયાત વિશે ચર્ચા કરીએ અને સાત ચાર બે હજાર ચોવીસ નો લોકશાહીનો પર્વ ઉજવીએ. તમામ મુદ્દાઓનું એક જ સોલ્યુશન.